અમદાવાદ શહેરના હેલ્મેટ બ્રિજ પર આજે સવારે ટુ વ્હીલ પર જતી એક યુવતીને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા તેનું ઘટનાસ્થળે મોત થયું હતું. મળતી માહિતી મુજબ, આજે સવારે એક ટુ વ્હીલર ચાલક યુવતી હેલ્મેટ સર્કલ બ્રિજ ઉપરથી પસાર થતી હતી ત્યારે અજાણ્યા વાહને યુવતીને એક્ટિવાને ટક્કર મારી હતી, જેથી યુવતી નીચે પટકાઈ હતી. મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તે ઘટના સ્થળે જ મૃત્યુ પામી હતી. સૂત્રો મુજબ, લક્ઝરી બસના ચાલકે તેને ટક્કર મારી હતી. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી હતી, પરંતુ યુવતીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ટ્રાફિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે ટ્રાફિક થયો હોવાના કારણે પોલીસને પહોંચતા વાર લાગી હતી. બ્રિજની વચ્ચે અકસ્માત થયો હતો અને યુવતીનો મૃતદેહ પણ રસ્તાની વચ્ચે પડ્યો હોવાને કારણે પોલીસે તાત્કાલિક ટ્રાફિકને બંધ કરાવી અને ટ્રાફિક બ્રિજ નીચેથી ડાયવર્ટ કર્યો હતો, કે જેને કારણે નીચેના તરફ ટ્રાફિક વધુ થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.